ભુજ તાલુકાના કુંદનપુર ગામના કર્મનિષ્ઠ શિક્ષક એવા શ્રીમાન ઉર્વેશભાઈને શાળામાં 12 વર્ષ જેટલો સમય પોતાની કારકિર્દીની શરૂઆતથી જ કુંદનપુરને પોતાની કર્મભૂમિ બનાવી હંમેશા શાળા અને વિદ્યાર્થીના હિતમાં જ કામ કર્યું. સૌ ગામ લોકોનો અપાર સ્નેહ મેળવી શાળા વિકાસમાં મહત્વની ભૂમિકા નિભાવી. ગામના અગ્રણી રવજીભાઈના માર્ગદર્શન હેઠળમાં અને તેમના પ્રયત્નોથી શાળાનો વિકાસને આગળ ધપાવ્યો. તેમના આ કામોને જોઈ ગામના સૌ અગ્રણીઓની હાજરીમાં શાળામાં વિદાય સત્કાર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગામના અગ્રણી રવજીભાઈ, માવજીભાઈ, નારણભાઈ, દેવજીભાઈ તેમજ અરવિંદભાઈ તથા સખી સહેલી ગ્રુપ, તેમનું મિત્ર વર્તુળ, યુવક સંઘ, વિવિધ શાળાના શિક્ષકો, આચાર્યો, ગામના દાતાશ્રી તથા સૌ વિદ્યાર્થી અશ્રુભીની આંખે વિદાય આપી હતી. સાથે કુંદનપુર ગામના મહોત્સવમાં પણ ઉર્વેશભાઈને આખા ગામ વતી સન્માન કરાયું હતું. તો શિક્ષક ઉર્વેશભાઈએ ગામ લોકોનો આભાર માની દરેક વિદ્યાર્થીને સ્કૂલ બેગ સાથે શૈક્ષણિક કીટનું વિતરણ કરી વિદ્યાર્થીને પ્રોત્સાહન આપ્યું હતું.